થોડા દિવસ પહેલા રાહુલ ગાંધીએ પાર્ટીના નેતાઓ સામે સવાલ ઉઠાવ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું હતું, gujarat કોંગ્રેસમાં બે પ્રકારના નેતાઓ છે. રાહુલે કહ્યું હતું, રેસના ઘોડાને લગ્નના ઘોડામાં મોકલીએ છીએ, જરૂર પડશે તો ત્રીસથી ચાલીસ લોકોને કાઢી મૂકીશું, તેવું રાહુલ ગાંધીએ થોડાક સમય પહેલા કીધું હતું, જ્યારે તેઓ gujarat આવ્યા હતા. કોંગ્રેસમાં અડધા નેતાઓ ભાજપ સાથે મળેલા છે. રાહુલના રેસના ઘોડા પર ભાજપે કટાક્ષ કર્યો. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, રાહુલને ઘોડા ગધેડાની સમજ જ નથી પડતી.
कहता है दो तरीके के घोड़े होते हैं, एक होता है रेस का, एक होता है शादी का। Congress पार्टी रेस के घोड़े को बारात में डाल देती है और बारात के घोड़े को रेस में डाल देती है। अब gujarat की जनता देख रही है, gujarat की जनता देख रही है, कह रही है भैया Congress पार्टी ने रेस में बारात का घोड़ा डाल दिया।
રાહુલ ગાંધી gujaratમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે, ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક પડવાનો નથી. અને gujaratમાં તો મળીએ આના મૂળિયા જ ઉખડી ગયેલા છે. Congress જેવું gujaratમાં કંઈ બચ્યું નથી. અને ખુદ રાહુલ ગાંધીજીને કહેવું પડે કે અહીંયા બે પ્રકારના ઘોડા છે અને સ્ટેટમેન્ટ આપ્યા પછી પણ આટલા દિવસ પછી એ બાબતનો કોઈ નિર્ણય નહીં લે ના લઈ શકાતો હોય, કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા એમના માટે જ એક ઇસ્યુ છે. એટલે જરા આ તો ઠીક છે, હવે અહીંયા આવ્યા અને બેસશે અને જોશે આખું સમ એમનું જે આખી મિટિંગ પત્યા પછી તમારું પણ રિપોર્ટિંગ શું આવે જોજો.
સાહેબ, ઘોડા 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 રેસમાં ચાલશે ખરી કોંગ્રેસ?
મેં કહ્યું કે ઘોડાને ગધેડા જ ઓળખવા મુશ્કેલી પડે એવું છે.